હેલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આપણે જો આવી ગયા છે અલંગમાં, એન્ટર થઈ ગયા છે, થોડીક શોપિંગ કરવાની છે એટલા માટે. તો તમને હું આગળ બધું બતાવીશ, તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જો અહીંયા ગાદી છે, ગાદી. તો તો જો આપણે અલંગમાં ન્યૂ ગાદીનું ઓપનિંગ કર્યું છે, તો આપણે અલંગમાં પહોંચી ગયા છીએ ગાદી લેવા માટે. ગાય માતા મારી સાથે આવી ગયા છે, કારણ કે ગાય માતાને હું હોઉં ત્યાં આવવું જ પડે, કા ગાય માતા? અને જો અહીંયા જોરદાર ખજાનો આપણે ગાદી માટેનો છે, જોરદાર ખજાનો. આ જો ખાટલા છે, પલંગ ફોલ્ડિંગ વાળા ખાટલા કહીને આપણે. જો આ પેક કરીએ, આપણે રૂમ રોકતી હોય તો આ રીતના પેક કરી નાખીએ એટલે રૂમમાં જગ્યા થઈ જાય, આપણે નડે નહીં ખાટલો. તો ગાઈસ, તડકો પણ બહુ છે અને ગરમી પણ બહુ લાગી છે. અમે અલંગ આવ્યા છીએ થોડીક શોપિંગ કરવા માટે, તો હું થાકી ગઈ છું, થોડી વાર માટે મેં રેસ્ટ કરવા માટે બેસી ગઈ છું. અને જો અહીંયા ગાદી કેટલી બધી છે, જોઈ જોઈને કન્ફ્યુઝ થઈ જાય એવું છે. જો જો આ જો સોનેરી ગાદી છે, જો. તો મિત્રો, અમે પહોંચી ગયા છીએ સોફા હાઉસમાં. તો તમને સરસ મજાના સોફાની વેરાયટી બતાવવામાં આવશે, જોજો. જો અહીંયા અલગ અલગ પ્રકારના, તમામ પ્રકારના સરસ મજાના સોફા સેટ તમને મળી રહેશે અલંગ હાઉસમાં. જો આ રાજા વખતનું ગાડું છે, કૃષ્ણ ભગવાન વખતે ઉપયોગ થતું એક ગાડું સરસ મજાનું પણ અહીંયા રાખેલું છે, જો. અને જો અતિશય ભવ્ય ઝૂલો, સરસ મજાનો ઝૂલો પણ છે.
તો મિત્રો, અહીંયા અલંગ હાઉસ છે, ત્યાં બહુ જોરદારનો લુક છે અને બધી જ વેરાયટી અહીંયા તમને મળી રહી છે અને બધી વેરાયટી સરસ મજાની છે. જો, હાથી છે, રેટિયો છે, રેટિયો. આ છે પટારો, કોઈને પૈસા વધારે હોય તો આમાં નાખવા થાય પટારામાં. આ છે રાજા રજવાડાની બધી વસ્તુ.
આ ખુરશી જોઈને તમને ખ્યાલ આવી જ ગયો હશે કે જે આપણે મૂવીમાં જોઈએ છીએ, ભૂત બંગલામાં હંમેશા મૂકેલી હોય એ ખુરશી છે. અને જો આ સરસ મજાનું ડાઇનિંગ ટેબલ છે, જોરદાર લુકવાળું.
જો આ છે સરસ મજાનું ડાઇનિંગ ટેબલ, જે તમે ક્યારેય નહીં જોયું હોય તેવું છે. અને જો આ પણ ડાઇનિંગ ટેબલ છે. તો ગાઈસ, અહીંયા બધા ફેન્સી ડાઇનિંગ ટેબલ સરસ મજાના મળે છે અને જો ઘડિયાળો પણ મળે છે. તો ગાઈસ, અહીંયા તમે ક્યારેય નહીં જોઈ હોય એવી બધી સરસ મજાની વસ્તુઓ મળે છે. જો શોપીસની વસ્તુ તમને બતાવું છું, આગળ જોજો. જો આ સરસ મજાની શોપીસની વસ્તુ છે જે
તો ગાઈસ, વસ્તુ જોઈ છે પણ હજુ કંઈ લીધી નથી અને હવે આપણે આગળના અખાડા જોઈશું.
દિવસ થોડો.
અહીંયા લઈ જવાનો છે તરવાનું. આ તો બધું અહીંયા જૂનું શહેર છે. હમ, સરસ.